ધારાસભ્ય તથા મંત્રી મનીષાબેન વકીલની ગ્રાન્ટમાંથી વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય તથા મંત્રી મનીષાબેન વકીલની ગ્રાન્ટમાંથી આજે શહેરવાડી વિધાનસભા મત વિસ્તારના વિવિધ વોર્ડોમાં પેવર બ્લોક, ડ્રેનેજ તેમજ આરસીસી રોડ સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસ કાર્યો માટે ધારાસભ્યોને ફાળવવામાં આવતી ગ્રાન્ટ અંતર્ગત આજે શહેરવાડી વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ ઇલેક્શન વોર્ડ નંબર 5 અને 6માં પેવર બ્લોક, ગટર અને આરસીસી રોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય તથા મંત્રી મનીષાબેન વકીલના હસ્તે કરવામાં આવ્યું. ઇલેક્શન વોર્ડ નંબર 5માં આવેલી કુલ 6 સોસાયટીઓમાં અંદાજે 13 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવશે, જ્યારે ઇલેક્શન વોર્ડ નંબર 6માં અંદાજિત 7 લાખ રૂપિયાની ગ્રાન્ટથી પેવર બ્લોકના વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ઇલેક્શન વોર્ડ નંબર 4માં ડ્રેનેજની કામગીરી સહિત કુલ 12 લાખ રૂપિયાના વિકાસ કાર્યોનું પણ આજે ધારાસભ્ય મનીષાબેન વકીલની ગ્રાન્ટમાંથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિસ્તારના કોર્પોરેટરો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત સંદર્ભે મંત્રી મનીષાબેન વકીલે માહિતી આપી હતી.
આજે વોર્ડ 5માં પર્ણવાટિકામાં આવવાનું થયું છે અને સાથે સાથે જ આ જ વોર્ડમાં અલગ અલગ 7 કામો પેવર બ્લોકના હોય, ડ્રેનેજના હોય કે પાણીની લાઇનના હોય, અને એવી જ રીતે 6 નંબરમાં પણ આરસીસી રોડ હોય કે એવી રીતે વિભિન્ન કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં પર્ણવાટિકામાં આજે લોકો પણ ઉપસ્થિત છે અને લોકોના કામ કેવી રીતે થાય એની સતત ચિંતા અમારા કાઉન્સિલરશ્રી કરતા હોય છે અને સંગઠનની ટીમ કરતી હોય છે. કાઉન્સિલર હિતેન્દ્રભાઈ હોય, તેજલબેન હોય કે વોર્ડ નંબર 6ના હેમિશાબેન હોય, હીરાભાઈ હોય, શીતલભાઈ હોય, બધા જ મળીને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. અને જેવી રીતે વિકસિત GUJARATની વાત થાય છે એવી રીતે વિકસિત વિધાનસભાની બી વાત કરવામાં આવે તો ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે. લોકો પણ બહુ ખુશ છે અને આજે લોકો સાથે વાતચીત કરીએ છીએ ત્યારે એસઆઈઆરની પણ કામગીરી સાથે સાથે વાત અમે મૂકી રહ્યા છે.
ટોટલ ધારાસભ્યની કેટલી ગ્રાન્ટ આવી હતી અને કેટલો ઉપયોગ?
લગભગ અમારી અલગ અલગ ગ્રાન્ટ આવતી હોય છે. એક તો ખાસ કરીને આરએનબીની ગ્રાન્ટ આવતી હોય છે, સાથે સાથે જ ધારાસભ્યની ગ્રાન્ટ આવતી હોય છે. કુલ મળીને અત્યાર સુધીનું જે ટોટલ ગ્રાન્ટ હોય છે એમાંથી મોટાભાગની અમારી વપરાય છે. હવે ટોટલ કેટલી છે, કેટલી પાસ થાય છે અને કયા લેવલ પર છે એ અલગ અલગ હોય છે, એટલે મુખ્ય આંકડો અમે નથી કહી શકતા. પણ તમારે જેટલું પણ ગ્રાન્ટ હોય છે અમારી લગભગ માર્ચ મહિનામાં પૂરી થઈ જતી હોય છે. લોકોના જેટલા પણ કામ હોય છે બધા તાત્કાલિક ધોરણે લઈ લેવામાં આવતા હોય છે. કોઈ બી કામ રહી જાય તો એને નેક્સ્ટ યર અમે લોકો લઈ લઈએ છીએ.